નમસ્કાર. આજ પૂરા ભારતમાં આર.સી.એમ સંસ્થા પૂરા ભારતમાં એક નવા ભારતના સ્લોગન નીચે બહુ સરસ ભારત દેશને જેવી જરૂર છે એવી એક્ટિવિટી કરી રહી છે. આજ આરસીએમને પચીસ વર્ષ પૂરા થાય છે ત્યારે પૂરા ભારતની અંદર સો દિવસ પૂરા ભારતની અંદર રૂપાંતરણ યાત્રા નીકળવાની છે, જે ભીલવાડા રાજસ્થાનથી સોળ તારીખ સોળ સપ્ટેમ્બરથી શરૂ થઈ આપણા રાજકોટમાં પણ ઓગણીસ સપ્ટેમ્બરે પધારવાની છે. પૂરા દિવસનો કોઠારિયા રોડ કંકોત્રી પાર્ટી પ્લોટમાં બહુ ભરચક એનો કાર્યક્રમ છે, જે કાર્યક્રમની અંદર બ્લડ ડોનેશનનો કેમ્પ પણ થવાના છે, સ્વાસ્થ્ય લગતી માહિતીઓ પણ મળવાની છે, બહેનોની અંદર છે એ બહેનો આગળ આવે એ માટેના પણ જે કાર્યક્રમો થવાના છે. જેના ભાગરૂપે આપણા રાજકોટમાં શાસ્ત્રી મેદાનથી શરૂ થઈ અને સોરઠિયાવાડી સર્કલ સુધી એક પાંચ હજારથી આઠ હજાર લોકો સુધીની એક રેલીનું પણ આયોજન કરેલ છે, જે રેલીની અંદર લોકોને સ્વાસ્થ્ય અંતર્ગત અને એક માનવ મૂલ્ય સમાજની રચના થાય એ અંતર્ગત એને નવી નવી યુક્તિ દ્વારા અને એક સરસ મજાનો વિચાર છે એ લોકો સુધી પહોંચાડવાના અમારા પ્રયત્ન છે. જે આ સંસ્થાના માનનીય સન્માનીય શ્રી ટીસી છાબરા સરનો એક એવો સંદેશ છે કે નવા ભારતને એક આપણે બનાવી અને ભારત દેશની અંદર સ્વાસ્થ્ય સેવા અને સંસ્કાર છે એ ફરી વખત સ્થાપિત થાય એવા અમારા પ્રયત્નો છે. જય હિન્દ.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.